જૂના પાદરા રોડ પર મનીષા ચોકડી પાસે સોલિટર બિલ્ડિંગની અંદર માય રેસ્તોરંત આવેલી છે. માંસાહારી અને શાકાહારી ખાણી પીણી પરોસતી માય રેસ્તોરંત છેલ્લા ઘણા સમયથી વિસ્તરમાં ગંદકી ફેલાવી રહી છે. તેમની ડ્રેનેજની પાઇપલાઇન તૂટી ગઈ છે, જેના કારણે તેમનો એઠવાડો નીચે ભોયરામાં ખુલ્લેઆમ વહી રહ્યો છે. સાથે સાથે તેમના ગંદા પાણી જાહેર માર્ગ પર ઢોળાયેલા જોવા મળે છે, જેના કારણે વિસ્તરમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી સ્થાનિક રહીસો માય રેસ્ટોરન્ટના સંચાલકને રજૂઆત કરે છે તો તુમાખી ભર્યા વલણ સાથે માય રેસ્ટોરન્ટનો સંચાલક તેમને ધમકી આપે છે કે મ્યુનિસિપલ કમિશનર સુધી મારી ઓળખાણ છે અને મારા જોડાણ છે, જેથી કરીને તમે મારું કશું જ બગાડી શકવાના નથી. તેમની ડ્રેનેજની પાઇપલાઇન તૂટી ગઈ છે, માટે એઠવાડો ભોયરામાં અને આજુબાજુ વિસ્તરમાં ખુલ્લેઆમ વહી રહ્યો છે. મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે. રોગચાળો ફાટી નીકળવાની દહેશત સ્થાનિક રહીશોને સતાવી રહી છે. બાજુના જ એક મકાનમાં ડેન્ગ્યુનો એક દર્દી પણ બીમારીમાં પટકાયો છે. આટલી ગંભીર બાબત હોવા છતાં પણ માય રેસ્ટોરન્ટનો સંચાલક આજુબાજુ વિસ્તારની પ્રજાનું સાંભળવા માટે તૈયાર નથી. સ્થાનિક નગરસેવકને આ સંદર્ભે રજૂઆત કરી માય રેસ્ટોરન્ટના સંચાલકને આ સંદર્ભે નોટિસ પણ ફટકારવામાં આવી છે. ત્રણ દિવસની અંદર આજુબાજુ સ્વચ્છતા કેળવવી અને ડ્રેનેજની પાઇપલાઇન બદલવા માટે તેમને નોટિસ ફટકારવામાં આવી છે. જો આવું કરવામાં નહીં આવે તો ચોક્કસપણે આ હોટલને સીલ કરવામાં આવશે તેવું અધિકારીએ પણ જણાવ્યું છે. તેમ છતાં તેના પેટનું પાણી હલતું નથી અને હાલમાં પણ વિસ્તારની અંદર તેના ડ્રેનેજના પાણી ખુલ્લેઆમ વહી રહ્યા છે. આજે તો આજુબાજુ સોસાયટીમાં રહેતી મહિલાઓ મોટી સંખ્યામાં એકત્રિત થઈ હતી અને માય રેસ્ટોરન્ટના સંચાલકનો ભારે ઉધડો લીધો હતો, તેનો ઘેરાવો કર્યો હતો. મહિલાઓએ ઘેરાવો કરતા તેની પાસે કોઈ જ પ્રત્યુત્તર આપવા માટે જવાબ નહોતો અને સાથે સાથે તેને પણ એવું જણાવ્યું હતું કે તમામ બાબતો સાચી છે, ટૂંક સમયમાં તેનું નિરાકરણ આવશે. પરંતુ હાલમાં તો પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે. ડ્રેનેજના ખુલ્લા પાણી આ વિસ્તારની અંદર ખુલ્લેઆમ વહી રહ્યા છે, જેના કારણે તીવ્ર દુર્ગંધના કારણે સ્થાનિક રહીશોનું રહેવું દુષ્કર બની રહ્યું છે. સેવા સદનના અધિકારીઓ ચોક્કસપણે આને નોટિસ ફટકારે અને આવી રેસ્ટોરન્ટ જે તુમાખી ભર્યું અને સરમુખત્યારશાહી વલણ કરાવીને આજુબાજુ વિસ્તારના લોકોને હેરાન પરેશાન કરે છે તેનું તાત્કાલિક અસરથી લાયસન્સ પણ રદ થવું જોઈએ તેવું કદાચ પ્રજાનું પણ માનવું છે. સમય જ બતાવશે કે શું થશે, પરંતુ હાલમાં તો માય રેસ્ટોરન્ટના સંચાલકના અઠવાડિયાના ગંદા પાણી જાહેર માર્ગ ઉપર રેલાતા જોવા મળી રહ્યા છે.
આ ઓલ્ડ પાદરા રોડ છે, મનીષા ચાર રસ્તા પર માય રેસ્તોરંત છે. માય રેસ્તોરંત વાળા બધા જ એ લોકોના નોનવેજની બધી વસ્તુઓ બહાર ધોવે છે. બહાર ધોઈને પાણી રસ્તા પર ફેંકે છે. રાતના અગિયાર વાગે વાસણો બહાર ધોવાય છે. એની આ ગંદકી છે. એ લોકોની ડ્રેનેજ લાઈન આજે જ્યારથી હોટલ ચાલુ થઈ છે ત્યારથી ડ્રેનેજ લાઈન એ લોકોની બંધ છે અને એ ડ્રેનેજ લાઈન તમે અહીંયા જોઈ શકો છો કે આ પાઇપ એ લોકોની તૂટેલી છે. સેટરડે સન્ડે એ લોકોનું જ્યારે બહુ જ હોટલ ચાલે તો એ લોકો આવીને માણસો પાસે સાફ કરાવે, પાછી બધું ભેગું થાય છે ડ્રેનેજ લાઈન અને અહીંથી તોડી કાઢે છે રસ્તા ઉપરથી લાઈન, એટલે ગંદુ પાણી બધું બહાર જાય અને આ બહાર જઈને એ લોકો નહીં આવી શકે. અને સાહેબ, તમે બોલો. અને આ સોસાયટીમાં આખું આ પાણી જાય છે, ડ્રેનેજનું પાણી, જેને લીધે અહીંયા અમારા ઘરમાં ડેન્ગ્યુનો એક કેસ થઈ ગયો છે અને જોતો હશે તો ડૉક્ટરનું સર્ટિફિકેટ પણ આપશું કે બાબાને ડેન્ગ્યુનો બિગિનિંગ થયો હતો. અહીંયા આખા જમ્સ અને અમે રૂમની એક પણ બારી ખુલ્લી નથી રાખી શકતા. તમે જુઓ આ ભોયરાની અંદર ગંદકી. આજે કેયુરભાઈએ એ લોકોને નોટિસ પણ આપી છે કે જો ત્રણ દિવસની અંદર તમે તમારી ડ્રેનેજ લાઈન સાફ નહીં કરાવો, તમે ડ્રેનેજ લાઈન નવી નહીં નાખો તો તમારી હોટલને સીલ લાગી જશે. અમારે ત્રણ દિવસમાં જોવાનું છે કે આ લોકો કામ કરે છે કે હોટલને સીલ લાગે છે. કેમ કે અમે જ્યારે બી એ લોકો કહે છે તો એ લોકો એવું કહે છે કે અમારે કમિશનર સુધીની ઓળખાણ છે, તમારાથી જે થાય તે કરી દો. એવું તો હોતું હશે.
આ ચાર રસ્તા પર આમ તો બરોડાનો સોફિસ્ટિકેટેડ એરિયા ગણાય છે, પણ માય રેસ્તોરંત જ્યારથી ચાલુ કરી છે આખી એરિયાની પથ્થર રગડી નાખી છે. સવારે સાત વાગે ઉઠો ત્યારથી નોનવેજની વાસ આવે છે. અમે આખો વૈષ્ણવનો આ વિસ્તાર છે. અમારા ઘરમાં ખૂબ માંદગી એનાથી ફેલાયા કરે છે. કન્ટિન્યુઅસ દર મહિને અમારા ઘરમાં બીમારી આવે છે.